આજે આપણે હનુમાનજી મહારાજના જીવનની અંદર જે ભગવાન પ્રત્યેની દ્રઢતા, વિશ્વાસ અંતરની અંદર હતો અને છે એવી પ્રકારની કંઈક વાતોને આપણે જાણીએ. જ્યારે માતા સીતાને લેવા માટે કહેતા કે એની સંભાળ કરવા માટે, ખબર કાઢવા માટે કે ક્યાં છે, લંકાની અંદર જ છે ને, અને પ્રભુની આજ્ઞા થઈ ત્યારે હનુમાનજી મહારાજ પોતે પ્રભુના વચનની અંદર વિશ્વાસ રાખીને એ પોતાના પાસે જે કંઈ બળ હતું એ બળને વાપરીને એમણે પોતે, આ તો પવન પુત્ર છે એટલે સ્વાભાવિક રીતે પોતે પોતાના બાહુબળ વડે કરીને આકાશની અંદર ઉડીને પણ કહેવાય છે કે લંકાની નગરીને વિશે પોતે પ્રવેશ પામ્યા હતા. આપણે જાણીએ છીએ કે ભગવાનના વચનની અંદર કેટલા વિશ્વાસુ હતા, એટલે કે એમને રસ્તાની અંદર રામચરિત માનસ એવું કહે છે કે સાત પ્રકારના વિઘ્નો આવ્યા, પણ એ વિઘ્નોની સામે પોતાને મળ્યા જે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના અતિશય બળ વડે કરીને એ વિઘ્નોને પણ પાર પામી ગયા. અને એટલા જ માટે આપણે જાણીએ એ પ્રમાણે શબરીના આશ્રમની અંદર ભગવાન રામચંદ્રજીને શબરી માતા પૂછે છે કે પ્રભુ, મારે તમારી ભક્તિ કેવી રીતે કરવી? અને ત્યારે ભગવાન રામચંદ્રજીએ શબરીને નવ પ્રકારની ભક્તિની એ વિધિવત વાત કરી અને એની અંદર એમ કહ્યું કે પાંચમી ભક્તિની અંદર કે છે શબરીને મહા ભગવાન રામચંદ્રજી કહે છે કે હે શબરી, પાંચમી ભક્તિ મારામાં દ્રઢ વિશ્વાસ. એટલે કહે છે કે પંચમ ભગતિ મમ દ્રઢ વિશ્વાસા. પાંચમી ભક્તિ મારામાં દ્રઢ વિશ્વાસ. આધ્યાત્મિક માર્ગની અંદર ભગવાનની ભક્તિ કરનાર ભક્તને પોતાના જીવનની અંદર ભગવાન અને ભગવાનના સંતના વચનને વિશે વિશ્વાસ જોઈએ. અને વિશ્વાસે કરીને આપણે ત્યાં કહેવાય છે ને કે વિશ્વાસ હોય તો વહાણ ચાલે. સમુદ્રની અંદર સમુદ્ર ખેડવા માટે જનારા એ નાવિકો પોતે જ્યારે નાવડું લઈને જાય છે ત્યારે આવડા મોટા મહાન અગાધ સમુદ્રની અંદર એક નાના એવા નાવડામાં બેઠેલો નાવિક પણ એમ વિચારે કે અમારી પાંચ પાંચ પેઢીની અંદર દરિયાદેવે ક્યારેય અમને નુકસાન થવા નથી દીધું, કહેતા કે અમને એમના આ વિશાળ જળની અંદર અમારી નાવડીને કહે છે કે ઊંધી વાળીને ડૂબાડી દીધા નથી. એવો વિશ્વાસ અંતરની અંદર હોય તો વિશ્વાસે વહાણ ચાલે. અને એમાં કરતા ભગવાન છે એ પણ આપણે જાણીએ છીએ, પણ અંતરની અંદર વિચાર આપણને વિશ્વાસનો જ આવવો જોઈએ, જેથી કરીને એ વિશ્વાસે વહાણ ચાલે એવી આપણે ત્યાં એક કહેવત પડી ગઈ. આ પ્રમાણે આપણે જાણીએ એ પ્રમાણે હનુમાનજી મહારાજને પણ ભગવાનના વચનની અંદર વિશ્વાસ. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુબેદ પ્રકાશા, પંચમ ભજન સુબેદ પ્રકાશા, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. ભગવાનના ભક્તને તો ભગવાનના નામના મંત્રની અંદર અને ભગવાન સ્વયંને વિશે દ્રઢ વિશ્વાસ રાખવાનો છે. આપણે ત્યાં કહેવાય છે ને કે રામ નામે આ લંકામાં જવા માટે જે પુલ બનાવવામાં આવ્યો અને પુલની સેવા કરનારા તમામ વાનરો અને હનુમાનજી મહારાજ જેવા ભક્તો એ પોતાની શક્તિ પ્રમાણે પથ્થરો ઉપાડીને જ્યારે નાખે છે ત્યારે માત્ર એટલું જ બોલે છે, જય શ્રી રામ.
અને એના કારણે કરીને એ પાણીની અંદર પથ્થર તરે, રામ નામે પથ્થર તરે એ વિશ્વાસ હોય તો. બાકી તો માણસ બુદ્ધિ જો ચલાવે તો તરત જ માણસ એક નાની એવી મગની દાળ જેવડી કાંકરી લઈને એ પાણીની અંદર મૂકે ને તો એ તળિયે જઈને બેસે, પણ બાકી તરે નહીં. અને જ્યારે આ મોટા મોટા પથ્થરો તરે છે એની પાછળનું આપણું આધ્યાત્મિક જ્ઞાન કેવું કે એક તો એમને જે મળ્યા છે ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ, એ સત્ય સનાતન છે. અને બીજું એમના નામની અંદર કેટલો વિશ્વાસ કે આપણે આપણને મળ્યા છે પ્રગટ અને પ્રત્યક્ષ ભગવાન, એના નામથી જ આપણે તો કામ કરવાનું છે. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે પથ્થરો તર્યા. એમ આપણા જીવનની અંદર પણ ભવસાગરની અંદર જ્યારે આપણે આ ગોથા ખાઈએ છીએ ત્યારે આપણામાં પણ કહેવાય છે કે મોટા મોટા પથ્થરો જેવા કામ, ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ, માન, ઈર્ષા, દમ, કપટ, મારું, તારું, પારકું, પોતાનું, આ બધું આપણને આવી રીતે કહેવાય છે કે આપણામાં પડેલા પથરા છે, પણ અંતરની અંદર એવો દ્રઢ વિશ્વાસ હનુમાનજી મહારાજની જેમ હોવો જોઈએ કે મને પ્રત્યક્ષ ભગવાન મળ્યા છે, પ્રગટ ભગવાન મળ્યા છે. આપણે જાણીએ છીએ કે તે વખતે કાંઈ ભગવાન રામચંદ્રજી અને લક્ષ્મણ ભૈયા પોતે સાથે હતા ત્યારે કે શંખચક્ર ગદા પદ્મ ધારણ કરેલા હતા અને પાછળ ચક્કર ફરતું હતું એવું તો કઈ રૂપ સ્વરૂપ હતું નહીં. વલકલ વસ્ત્ર ધારણ કરીને એ માથાની જટાને પણ ખૂબ સારી રીતે વધારેલી હતી. એવા એક તપસ્વીના વેશની અંદર જ્યારે પ્રભુ પોતે વનવિચરણની અંદર વિચરણ આ પ્રમાણે હતા ત્યારે પણ ભગવાનના ભક્તનું આગવું લક્ષણ છે કે એ પોતે ભગવાનને કેવી રીતે ઓળખી શકે? તો કે ભગવાનમાં રહેલી જે દિવ્યતા, ભગવાનના સ્વરૂપને વિશે એમણે વસ્ત્રો ગમે તેવા પહેર્યા હોય પણ એમનામાં રહેલી દિવ્યતાની અનુભૂતિ એ આપણા શાસ્ત્રોના વચન પ્રમાણે અતિ દ્રઢ વિશ્વાસથી અંતરની અંદર બરાબર દ્રઢ થઈ જવા જોઈએ.
અને એટલે જ હનુમાનજી મહારાજ પોતે આ પ્રમાણે કહેવાય છે કે લંકાની અંદર ગયા. હજુ સુધી માતા સીતાના મુખારવિંદની દ્રષ્ટિ કહેતા કે મુખારવિંદ જોયેલું હતું નહીં. અને એક પોતાની મનોકલ્પના કહેતા કે જે સીતા માતા પોતે ભગવાન રામથી આ પ્રમાણે વિખૂટા પડી ગયા છે, તો એમના મુખારવિંદ ઉપર એ કેવળ અને કેવળ એક તરફ જોવા જઈએ તો એમને મળેલા પોતાના પતિ પરમેશ્વર છે એવા ભાવથી પોતાના મુખારવિંદની અંદર પ્રભુનો આનંદ માણતા હોય. અને બીજી દ્રષ્ટિએ જોવા જઈએ તો એ પ્રભુને સાથ છોડાવીને લંકાનો રાજા રાવણ અહીંયા લઈ આવ્યો છે. તો કદાચ કહેવાય છે કે માણસ જો હોય તો એને આ પ્રમાણે કહેવાય કે રાવણ જેવા આસુરની બીક પણ અંતરની અંદર હોય. જ્યારે અહીંયા તો આપણે જાણીએ છીએ પ્રમાણે એ પ્રભુના જ પ્રેમની અંદર એ લેવાયેલા માતા સીતાના મુખારવિંદ ઉપર એ મળતા એમને પોતાને અનુભવ થયો. પણ એ બધું કરવા પહેલા હનુમાનજી મહારાજ તો પોતે સ્વયં નૈષ્ટિક બ્રહ્મચારી અને એટલે જ પોતે લંગોટ પહેરે છે. અને એ હનુમાનજી મહારાજ પોતે લંકાની અંદર એક એક ઘરની અંદર જાય છે. જે ઘરની અંદર જે મહિલાઓ બેઠા હોય એના શરીરના હાવભાવ ઉપરથી સમજી જાય કે અહીંયા આગળ તો આમાં ક્યાંય માતા સીતા હોય એવો અનુભવ થતો નથી.
ખાંભડા જઈ રહેલા સ્વામીશ્રી બપોરનું ભોજન આ ગામમાં જ ગ્રહણ કરવાના હોવાથી સેવકોએ રસોઈ માટે સારી ગુણવત્તાના ચોખા, દાળ, લીલા મરચા, ધાણા વગેરે સામગ્રી ભેગી કરી લીધી. પરંતુ સ્વામીશ્રી નજર આ વિગત આવતા તેઓ તરત બોલ્યા, આપણે આપણી સાથે આ ન લેવું, તેની પાસે જે હોય તે ચલાવી લેવું. સ્વામીશ્રી સૌથી અલગ અને અધિક નહીં, પણ સૌ સાથે ઓતપ્રોત થવાનો વિચાર જ રાખતા. હરિભક્ત જેવા ઘરમાં રહેતા હોય તેવા જ ઘરમાં તેઓ નિવાસ કરતા. સત્સંગી જેવું ધાન જમે તેવું જ ધાન તેઓ જમતા. હરિભક્ત જે ટ્રેક્ટર, ટ્રક કે ગાડા ગાડીમાં ઘૂમતા હોય તેમાં જ સ્વામીશ્રી ફરતા. તેથી તેઓ અને હરિભક્તો વચ્ચે કોઈ અંતર ન રહેતા. સ્વામીશ્રી જે બોલતા તે સૌ ઝીલતા. નેતાની આ નીતિ અને નિયતને શીખવાડતા સ્વામીશ્રી ખાંભડા પધાર્યા.
ત્યાં સૌએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. અહીં શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાનના દર્શન કરીને સભામાં બિરાજેલા સ્વામીશ્રીએ સૌને વિવેક દ્રષ્ટિ ભેટ આપતા જણાવ્યું કે સોનું હોય તે ગમે તે દેશમાં ચાલે, નોટના કાગળિયા ન ચાલે. તેમ સાચા સંત ગમે ત્યાં જાય પણ સમાસ કરે. સાચા સંતની ગમે તેવી કસોટી થાય પણ પંચ વર્તમાનમાં દઢ રહે. ધન અને સ્ત્રીનો જેને પ્રસંગ હોય તે Swaminarayan નો સાધુ જ નથી. સાધુને કોઈ વોટ કે ખુરશી લેવી નથી. ભગવાનને રાખવા તે સુખ ખુરશી સર્વોપરી, જેમાં કાયમ સુખ અને સુખ ને સુખ. દે તે દેવ ને લે તે દાનવ. આપણા વગર ઘરમાં ચાલશે નહીં તેવું માનવું નહીં. કુસંપમાં કોઈનું સારું થયું નથી ને થવાનું નથી, માટે ખોટા મમતે ન ચડવું. સ્વામીશ્રીની વાણી વકીલની નહીં પણ ન્યાયાધીશની રહેતી. તેઓ દલીલો નહીં પણ સીધા ચુકાદા સંભળાવતા. આજે આવી છાંટ છટાનો સદુપદેશ આપી તેઓ વીસથી વધુ પધરામણીઓ કરી સાયંકાળે સારંગપુર પધારી ગયા. સારંગપુરમાં તારીખ છવ્વીસ માર્ચની પ્રાતઃ કથામાં સ્વામીશ્રી હરિલીલા કલ્પતરુના આધારે શ્રીજી મહારાજે આખા પીપલાણા ગામમાં બે સ્વરૂપે દર્શન આપ્યા. તે પ્રસંગ વાંચી સંભળાવ્યો. તેના આધારે ભક્તોએ મજાકનો મમરો મૂકતા કહ્યું, સ્વામી શ્રીજી મહારાજની જેમ તમે બે સ્વરૂપ ધારો ને. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, ભગવાન હોય તો ચહાય તે કરવા સમર્થ છે. આપણે તો તેમના દાસ છીએ. ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગો તેલી. આપણે તો તેમની આજ્ઞામાં રહીને તેમને પ્રસન્ન કરવા. આ રીતે સારંગપુરમાં બે અઠવાડિયે જેટલું રોકાણ કરી વિચરણમાં નીકળેલા સ્વામીશ્રી તારીખ અઠ્યાવીસ માર્ચની સાંજે કુંડળ અને બરવાડાને લાભ આપતા નાવડા પહોંચ્યા. અત્રે બે દિવસના પારાયણ દરમિયાન એકવાર અલ્પાહાર વખતે એક વ્યક્તિએ નાસ્તાના ડબ્બાને પગથી ખસેડ્યો. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, જમવાની કોઈ પણ વસ્તુને આમ ઠેલાય નહીં. પ્રકૃતિ પુરુષ સુધીના વ્યવહારને રાખના પડીકા તુલ્ય સમજતા સ્વામીશ્રી આવી સૂક્ષ્મ તકેદારી લેવાનું પણ ચૂકતા નહીં. તેઓના સાનિધ્યમાં માનવી સર્વાંગ સંપૂર્ણ બની રહેતો. તે માટે વિચરતા સ્વામીશ્રી ભાલ પ્રદેશના સોંઢી, સાંઢીડા, ધોલેરા, ધંધુકા, વાગડ, મોરસિયા, ખસ્તા, રાયકા, અડવાણને પાવન કરતા તારીખ ત્રણ એપ્રિલની સાંજે બાજરડા પહોંચ્યા. અહીં તેઓએ એકસઠ પધરામણીઓ કરી ગામને સત્સંગના રંગે રંગી દીધું. ત્યારબાદ રાત્રિ કથામાં તેઓ બોલ્યા, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્માન આ પંચ વર્તમાનમાં ખબરદાર વર્તતા હોય તો તેવા સંત તે નૈમિષારણ્ય ક્ષેત્ર કહેવાય.
આવા જ સંતના પગલા આજે પોતાના ઘર ગલીમાં પડેલા, તેથી સૌ શ્રોતાઓ ઘેર બેઠા તીર્થયાત્રાનું ફળ પામ્યાની અનુભૂતિ કરી રહ્યા. અનુભવ મોટા ત્રાડિયાને પણ કરાવતા સ્વામીશ્રી તારીખ પાંચ એપ્રિલની સવારે આનંદપુર પહોંચ્યા. અહીં પધરામણીઓ કરી રહેલા તેઓને એક ફકીર રૂપિયો ભેટમાં આપવા આવ્યા. ત્યારે સ્વામીશ્રી કહ્યું, તમે ફકીર નામે પણ ફકીર, તમારા પૈસા ન લેવાય, આપણે તો ફક્ત પગે લાગવું. આ નિસ્પૃહાથી ગામના પચીસથી વધુ ઘરોમાં પગલાં કરીને સ્વામીશ્રી હડાળાને પાવન કરતા રાત્રે આઠ વાગે પશ્ચિમ પધાર્યા. અહીં વાજતે ગાજતે શોભાયાત્રા બાદ સ્વામીશ્રી યોજાયેલી સભામાં એક સંત ઠાકોરજીને જલપાન કરાવવા આવ્યા, પણ તેઓ ભગવાનના હોઠ આગળ પ્યાલો ધર્યો કે તરત જ લઈ લીધો અને ચાલવા લાગ્યા. આ જોઈ સ્વામીશ્રી તેને અટકાવતા કહ્યું, જલ્દી ન લઈ લેવું, આપણે પીને જેટલી વાર થાય તેટલી વાર ધરવું. ભક્તિનો ભાવ અને ભાવ સહિતની ભક્તિ બંને સ્વામીશ્રી પાસેથી શીખવા મળતા. તારીખ છ એપ્રિલની બપોરે પશ્ચિમથી ગામફ પધારેલા સ્વામીશ્રી અહીં સૌનો સ્નેહસભર સત્કાર ઝીલ્યા બાદ ઉપાસના સંબંધી સ્પષ્ટતા કરતા કહ્યું, મંદિરમાં સંતોની મૂર્તિ પૂજ્ય ભાવે મૂકીએ છીએ, પણ ઉપાસના માટે નહીં. ગુણાતીતાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામીને મહારાજ સાથે પધરાવ્યા, તેથી મહારાજની મોટપ ઘટી જતી નથી. ઉપાસનાનો સંદેશો સભા બાદ પચીસ પધરામણીઓ કરીને સ્વામીશ્રીએ વિશેષ પ્રસરાવ્યો. તે પછી પીપળી અને નાની બોરુને લાભ આપી તેઓ તારીખ સાત એપ્રિલની સવારે સુણાવ તરફ જઈ રહેલા. તે વખતે રસ્તામાં પંચર પડતા મોટરને એક બાજુ લઈ જઈ તેની મરામત શરૂ થઈ. તે દરમિયાન સ્વામીશ્રીને ઝાડના છાંયડે આસન પાથરીને બેસાડવામાં આવ્યા, પણ અહીં તેઓએ જેવી પલાઠી વાળી કે ત્યાં જ સારંગપુરનો ભવાન ભરવાડ નીકળ્યો. સ્વામીશ્રી તેને ઓળખે તેથી એને જોતા જ સાદ પાડ્યો. ભવાન તો સ્વામીશ્રીનો સ્વર સાંભળી આશ્ચર્ય પામ્યો કે આ તો મહારે મુનિના ધ્યાનમાં નાવે તેરે સાંભળ્યોજી મુજને બોલાવે.